Rajkot જિલ્લામાં આવેલા ધોરાજીના જમનાવાડ ગામે આવેલા નાફેડના મગફળી કેન્દ્ર પર ખેડૂતો અને મજૂરો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. મગફળી અને સોયાબીન તોડાવવા માટે મજૂરોએ ખેડૂત પાસે 200થી 500 સુધીની લાંચ માંગી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પૈસા ન આપતા મજૂરોએ ખેડૂતોનો માલ રિજેક્ટ કરવાની અને ધૂળ નાખવાની ધમકી આપ્યા પણ આક્ષેપ થયા છે. વિરોધ કરતા કોન્ટ્રાક્ટરના માણસો ખેડૂતોને પથ્થર અને પાણા લઈને મારવા દોડ્યા હોવાનો દાવો કરાયો છે. બબાલ તથા નાફેડ અને ગુજકોમાસોલના અધિકારીઓ દ્વારા છોડીને ભાગી ગયા હતા, જેમાં ખેડૂતોને ટાર્ગેટ કરી હેરાનગતિ કરવામાં આવતી હોવાનો સૂર ઉઠ્યો છે. ખરીદી પ્રક્રિયા ખોરાતા કડકડતી ઠંડીમાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ગુજકોમાલ સાલના કર્મચારીઓને પૂછવામાં આવતા હાલતી પકડી હતી.
શું કહેશો આજે?
શું થયું આજે? આજ રોજ અમારો ખેડૂતનો નાફેડ નોંધણીમાં નોંધણી કરાવેલ સોયાબીનનો વારો હતો, તો અમે સોયાબીન નાફેડની સૂચના મુજબ લૂઝ સોયાબીન લઈ આવવાના અને ઢગલો કરીને એ લોકો તોલશે એવી નાફેડની નિયમ છે. તો અમે લૂઝ સોયાબીન લઈને અમારો અહીંયા વાહન છે એ ઊભું રાખ્યું. તો લૂઝ સોયાબીન હોવાને લીધે અમારા વારો લગભગ 1.5 કલાકે વારો ન લીધો. મારી પાછળના 15-20 ખેડૂતો છે એના પહેલાં તોરાઈ ગયા કે એના બોરીવાળા સોયાબીન હતા. મને કે તમારા સોયાબીન નહીં જોખાઈ જાવ, તમારે થાય કરી લેવું. એટલે મેં કીધું કા કે તમારા સોયાબીન જોખવા હોય તો 500 રૂપિયા આપવા જો હે. અને મારી આજુબાજુના બધા ખેડૂતો પાસે 500-500 રૂપિયા માંગ્યા. જો તમે પૈસા નહીં આપો તો તમારા સોયાબીનમાં અમે ધૂળ નાખી અને તમારા સોયાબીન છે એ અમે રિજેક્ટ કરાવશું.
આજે શું કહેશો, ખરીદી બંધ થઈ ગઈ છે, અધિકારીઓ ક્યાં છે?
આજ રોજ અધિકારીઓ બધા તાળા મારીને ભાગી ગયા છે. નાફેડના ગુજકો માર્શલના સાહેબ પણ છે એ કોઈ જવાબ આપવા તૈયાર નથી. એને તો પોતાને ખબર નથી કે કોણ અહીંયા કોન્ટ્રાક્ટર છે. જેને ધ્યાન રાખવાનું છે એને જ ખબર નથી કોણ કોન્ટ્રાક્ટર છે અને કોણ અહીંયા કામ કરે છે. એ ખરીદી બંધ કરી દીધી.
શું કહો, ખરીદી બંધ થઈ ગઈ છે?
એનું કારણ છે કે અમારા ગામના આજે જમનાવડના ઓબીસી સમાજના 15-17 ખેડૂતોના આજે એક વારો હતો. અત્યાર સુધી બીજા સમાજના વારા આવતા હતા. એટલે એક સ્પેશિયલ સમાજને ટાર્ગેટ કરવા માટે જ આ બધો કાર્યક્રમ એને આયોજન કરેલું હોય એવું લાગે છે, બધા મિલીભગતથી.
હું જમનાવડનો ખેડૂત છું. કાલે અમે સોયાબીન નાખવા નાફેડમાં આવેલા, એટલે મજૂરે અમારી પાસેથી 200 રૂપિયા લીધા. તો મજૂરે શા માટે લીધા? અને આજે જમનાવડના 17થી 18 વકલ આવ્યા તો બધાય પાસે પૈસા માગે છે. શા માટે ખેડૂત પાસેથી મજૂર પૈસા માગે છે અને માલ રિજેક્ટ કરે છે? અમુક માલ તો 10-10% ડેમેજ માલ છે. મેં બતાવું તમને, અત્યારમાં 10% ડેમેજ માલ ભરેલો છે.
કેવા પૈસા શા માટે માંગે છે?
આ ખેડૂતને એ કે તમે કા અમને બોરી પલટાવી દો અથવા એ કે તગારે તગારે અમને બોરી ભરી દો. તો અમારે બોરી ભરવી હોય તો અમે એને માં ગોડાઉને ગયો તો નાખી જાય. હવે
કઈ રીતના
અમે ફરિયાદ તાલુકા પ્રમુખને કરી છે.
શું કહેશો, અત્યારે કર્મચારીઓ છે, અધિકારીઓ
કર્મચારી અધિકારી બધા નીકળી ગયા છે. મિલનભાઈ પોતે અહીંયા મેન છે, એ નીકળી ગયા છે અને જે કોન્ટ્રાક્ટર છે આ મજૂરનો એ નીકળી ગયા છે. જયરાજભાઈ કરી નામ છે કોન્ટ્રાક્ટર મજૂરના.
મજૂરો કેવું વર્તન કરે છે?
અરે મજૂર પાણા લઈને મારવા દોડે છે. જમનાવડ આપણે ભાઈ કહેવા નામ
શું થયું હતું એની સાથે?
એની સાથે બસ ખાલી કે તમે આવી રીતે આમ માલ કે બોરી તગારા ભરી ભરીને બોરીમાં નાખી દો. કલ્પેશભાઈ કુવા પરડવા કરીને છે, એ કે તમે બોરીમાં ડોલું નાખો. કલ્પેશભાઈ કે અમે ન નાખીએ. એમાંથી પાણાનો પથ્થર લઈને મારવા દોડ્યા.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.